અલે સાંભળો જો માર ફ્રેન્ડ નો બર્થડે આવે છે તો શું ગિફ્ટ અપાય સેની ગિફ્ટ કશું ગિફ્ટ ના હોય નવાઈ ની બર્થડે આવે છે પાછું ચાલુ કરતી દીધું તમે ખબર પડે નહીં ના અરે ખોટા ખર્ચા કરીને કોઈ મતલબ નહીં બર્થડે વર્ષ એક જ વાર આવે તો સારી રીતે ઉજવવાનો હોય ને કેક ના બેક ના ખોટા ખર્ચા કરવાના એના કરતા બે પૈસા કોક ના આપવા સારા આમાં ખોટા ખર્ચા ની વાત જ કે આઈ મેં તો તમને ખાલી ગિફ્ટ નું જ પૂછ્યું છે મારું તો માનું એવું છે કે બર્થડે ઉપર બે જણા એકલા જવાનું ફરવા

અમને તો ના પડે કે આવું બધું ના કરાય અરે આપણો નઈ ઉજવીએ પણ એમ ન ઉજવી છે તો ઉજવવા દેને આપણો તો મજા કરીશું હા મને બધી ખબર છે ગમે તે રીતે કરીને તમારે મળવાનો મોકો જોઈએ છે અરે ના ના મારે એવું કઈ નહીં આપણે જઈશું ગિફ્ટ આપીને પાછા આવી જઈશું ના ના રિયા ભાભી માટે તમે શું ગિફ્ટ લાવશો એ તો કહો મને એક સરસ મજાનો નાનો સેટ આપીએ ગિફ્ટમાં એટલે એમને આખી જિંદગી યાદ રહે તમે હવામાં આવ્યા વગર બેસી રહેજો હું ગિફ્ટ લઈને આપી દઈશ મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં અને રિયા ભાભી માટે સેટ એક આપીસ ને તો હમણાં સેટ થઈ જશો બોસ આ વખત તો રિયા ભાભી ને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા